નવરાત્રિની શરૂઆત સાથે દરેક લોકોમાં જગદંબાની આરાધના કરવા સૌ કોઈ ગરબા રમી રહ્યા છે, ત્યારે તો લોકો પાર્ટી પ્લોટમાં સૌથી વધારે ગરબા રમવા જતા હોય છે તે જોવા મળી રહ્યું છે. જો કે ગામડાઓમાં હજી કેટલીક જગ્યાએ જૂની પરંપરાઓ જીવંત છે. અહીં પરંપરાગત રીતે ગરબા રમવામાં આવે છે. કઈ ડીજેના તાલે નહીં પણ તબલા અને મંજીરાના તાલે ગરબા ગાઈને પરંપરાગત ગરબા રમવામાં આવી રહ્યા છે. તો આ પરંપરા 300થી 400 વર્ષ પહેલા કચ્છ કાઠિયાવાડીથી આવી અને ગોધરા તાલુકાના છબનપુર ખાતે આવી વસવાટ કરતા અને ચારણી પરંપરા પ્રમાણે રાસ ગરબા અને દાંડિયા રાસ રમતા ચારણ ગઢવી સમાજના લોકોમાં હાલ પણ આ પરંપરા જીવિત છે. તો ગોધરા શહેરમાં આવેલ પોપટપુરા ખોડિયાર માતાજી મંદિર પાસે રમાતી દેશી અને પ્રાચીન ગરબાની પરંપરાને જોવા દૂર દૂરથી લોકો આવે છે. તો માતાજીના ગીતો, ગરબા, છંદ, દુહા ગાઈને તબલા અને મંજીરાના તાલે ગરબાની રમઝટ બોલાવાય છે, જ્યાં ચારણ ગઢવી સમાજના ખેલૈયાઓના ઉત્સાહ અને શ્રદ્ધા કંઈક અલગ જ જોવા મળે છે. તો આજથી 300થી 400 વર્ષ પહેલા ચારણ ગઢવી સમાજની પેઢીઓ કચ્છ કાઠિયાવાડથી આવીને ગોધરા તાલુકાના છબનપુર ખાતે નેસડો બનાવી કાયમી નિવાસ કરી રહ્યા છે. જ્યાં નેસડો હોય ત્યાં વળી આઈ આવડ માના ફળાનું સ્થાપન કરતા હોય છે. ત્યાં ચારણી પરંપરા પ્રમાણે રાસ ગરબા અને દાંડિયા રાસ રમતા હોય છે, જે એક વીર રસનું આબેહૂબ પ્રતિકૃત કરાવતા હોય છે. તો અહીં ચારણ ગઢવી સમાજે જ્યારથી છબનપુરામાં નેસડો સ્થાપ્યો ત્યારથી પ્રાચીન ગરબા રમાય છે. આ ગરબામાં દાંડિયા રાસ મુખ્યત્વે રમાય છે, જેમાં ગાયક કલાકારો એકથી એક ચડિયાતા દુહાઓ અને માતાજીની સ્તુતિ કરે છે અને ખેલૈયાઓ માતાજીની એ આરાધનામાં તરબોળ થઈને દાંડિયા રાસ રમે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.